ગુજરાત કોંગ્રેસમાં રેસના ઘોડા અને લગ્નના ઘોડા અલગ થઈ ગયા હોય તેવું જાણવા મળી રહ્યું છે. લગભગ ડઝનેક જેટલા ઘોડાઓ અલગ તરવાયા હોય તેવું લાગી રહ્યું છે અને આ ઘોડાઓને 15 તારીખે બાકાત કરવામાં આવશે કોંગ્રેસ પાર્ટીમાંથી તેવા પણ સમાચાર મળી રહ્યા છે અને થઈ શકે છે 15 તારીખે નવા જૂની. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. તારીખ 8 અને 9 એપ્રિલે કોંગ્રેસનું અધિવેશન યોજાયું હતું અને પૂરા દેશભરમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ ગુજરાતમાં હાજર રહ્યા હતા. જો કે દરેક નેતાઓએ પોતાના પ્રવચનો આપ્યા, સરદાર પટેલને યાદ કર્યા અને રાહુલ ગાંધીએ ઘોડાઓને અલગ કર્યા હોય તેવું પણ હવે જાણવા મળી રહ્યું છે. રેસના ઘોડા અને લગ્નના ઘોડાને જ રાહુલ ગાંધીને અલગ કરવાતા, કારણ કે કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવી હતી. ગુજરાતનો ગઢ હવે કોંગ્રેસને જીતવો છે અને તે માટે જ બધી પ્રક્રિયાઓ અત્યારથી ચાલુ કરી દીધી છે. ત્યારે સમાચાર મળી રહ્યા છે કે આગામી સમયમાં 15 એપ્રિલે રાહુલ ગાંધી ફરી એક વખત ગુજરાત આવી શકે છે. તેની સાથે દિલ્હીના 3 નેતાઓ પણ આવી શકે છે અને બારેક જેટલા ઘોડાઓને કોંગ્રેસ પાર્ટીમાંથી બહાર કાઢવામાં આવશે. જોકે આ સમયે રાહુલ ગાંધી આવશે ત્યારે અરવલ્લીના મોડાસાની પણ મુલાકાત લેશે, સાથે સાથે ગુજરાતના દરેક જિલ્લાઓમાં પ્રમુખોની નિમણૂક કરશે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. આગામી સમયમાં જ્યારે રાહુલ ગાંધી આવશે ત્યારે દિલ્હીના 3 નેતા અને ગુજરાતના એક નેતા સાથે મળીને સેન્સ તૈયાર કરી શકે છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. 8 અને 9 એપ્રિલે કોંગ્રેસના જ નેતાઓએ રાહુલ ગાંધીને રૂબરૂ મળીને વિનંતી કરી હતી કે કોંગ્રેસમાં આંતરિક વિવાદ વધી રહ્યો છે, એટલે હવે ભાજપમાં જેમ પસંદગી પ્રક્રિયા છે તે યુથ કોંગ્રેસમાં પણ પસંદગી પ્રક્રિયા અપનાવવી જોઈએ. શું કોંગ્રેસ આગામી સમયમાં ચૂંટણી જીતવા આવી રહ્યું છે કે ભાજપની કોપી કરવા? 15 તારીખે રાહુલ ગાંધી આવશે તો કેવા ઘોડાઓને બહાર કાઢશે, કયા ઘોડાઓને બહાર કાઢશે એ તો હવે આવનારી 15 તારીખ જ બતાવી શકે છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે, તમારા પ્રતિભાવો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવીને આવી સ્ટોરી અને અહેવાલો અમે તમને ફરી આપતા રહીશું. ત્યાં સુધી તમે Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.